નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ જાત મહેનત જિંદાબાદમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો ગણિતમાં ધોરણ દસમાં એક નવા જ મુદ્દાની ચર્ચા કરીએ, એની માહિતી અને એના દાખલાઓનો અભ્યાસ કરીશું મિત્રો. તો વિડીયોને અંત સુધી જુઓ અને દરેક દાખલાઓ જે છે સ્વપ્રયત્ને ગણવા માટેની પ્રેક્ટિસ કરો. તો આવો મિત્રો, આપણે નવા પ્રકરણની શરૂઆત કરીએ.
હવે આજે આપણે ધોરણ દસ ગણિત અને ગણિતમાં દ્વિઘાત સમીકરણ એની આપણે ચર્ચા કરવાના છે મિત્રો. હવે દ્વિઘાત સમીકરણની પહેલા આપણે સુરેખ સમીકરણની માહિતી મેળવીએ તો મિત્રો, જે પદાવલીમાં સૌથી મોટો ઘાત એક હોય તેને આપણે સુરેખ સમીકરણ તરીકે ઓળખીએ છીએ. એટલે કે px બરાબર a x, x બ્રેકેટમાં છે, એ x નામનું એક પદ દર્શાવે છે, તો ત્યાં તમારે x plus one, two x minus one આવા જ્યારે પદ આપ્યા હોય ત્યારે આપણે એને સુરેખ સમીકરણ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, dvighat samikaran, જે બહુપદીમાં સૌથી મોટો ઘાત બે હોય, સૌથી મોટો ઘાત બે હોય તેવી પદાવલીને આપણે દ્વિઘાત પદાવલી કહીએ છીએ અને એના બરાબર શૂન્ય જ્યારે મૂકીએ છીએ ત્યારે dvighat samikaran બને છે મિત્રો. તો અહીંયા દ્વિઘાત સમીકરણનું જો પ્રમાણિત સ્વરૂપ આપણે લેવું હોય તો ax નો વર્ગ plus bx plus c બરાબર ઝીરો, જે તમે અહીંયા જોઈ શકો છો, ax નો વર્ગ પ્લસ bx plus c. મિત્રો, અહીં a જે છે એ શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા છે, શૂન્યેતર અચળ સંખ્યા છે, શૂન્યેતર, શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા એની કિંમત આપણને મળે, એટલે કે a એ x વર્ગનો સહગુણક છે. મિત્રો, b એ કોઈ પણ સંખ્યા હોઈ શકે, એ વાસ્તવિક સંખ્યા છે, ગમે તે સંખ્યા હોઈ શકે, અને c જે છે એ અચળ પદ છે, એ પણ કોઈ પણ સંખ્યા હોય છે, ધન, ઋણ કે શૂન્ય કોઈ પણ હોઈ શકે. તો મિત્રો, માત્ર જેમાં a એ શૂન્યેતર સંખ્યા છે તો એનાથી ax નો વર્ગ plus bx plus c is equal to zero આવું એક આપણને પદાવલી મળે છે, તો એને આપણે dvighat samikaran તરીકે ઓળખીએ છીએ. એને ઝીરો સાથે સરખાવો છો ત્યારે સમીકરણ બને છે. તો ax નો વર્ગ plus bx plus c બરાબર એની કિંમત શૂન્ય મળે. તો મિત્રો, આ દ્વિઘાત બહુપદીમાં આપણે શૂન્ય મેળવવા છે, તો શૂન્ય મેળવવા માટે બે રીત આપણે ધ્યાનમાં રાખવાની છે મિત્રો. રીત નંબર એક, જેમાં અવયવીકરણની રીત. તો સરસ મજાના અવયવ પાડી દઈએ. જે બહુપદીમાં અવયવ પડતા હોય તો સરળતાથી એના અવયવ પાડી નાખવાના. એના માટે નિત્ય સમો આપણે યાદ કરી નાખવાના છે. અગાઉના પીરિયડ, અગાઉના વિડીયોમાં આપણે જોઈ લીધેલા છે. તો આવા નિત્ય સમોને આપણે યાદ કરીશું. બીજા નંબરે પૂર્ણ વર્ગ પદાવલીની રીત. પૂર્ણ વર્ગ બહુપદી એટલે શું છે, દ્વિપદી એટલે શું છે? તો જેનું પ્રથમ અને અંતિમ પદ એ પૂર્ણ વર્ગ હોય, મધ્યમ પદ બરાબર પ્લસ માઇનસ બે, પ્લસ પણ હોઈ શકે અથવા માઇનસ પણ હોઈ શકે, બે ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ. આવા જ્યારે ત્રણ પદો આપણને આપેલા હોય, પહેલું અને બીજું પદ એ પહેલું અને અંતિમ પદ એ પૂર્ણ વર્ગ હોય, અને મધ્યમ પદ બરાબર પ્લસ માઇનસ બે ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ મળે તો એ પૂર્ણ વર્ગ બહુપદી છે. તો એક પૂર્ણ વર્ગ બહુપદીની રીત પણ છે ઉકેલ મેળવવા માટે. અને ત્રીજા નંબરની જે છે એ વિવેચકની મદદથી આપણે શૂન્ય અથવા તો એના ઉકેલ શોધી શકીએ છીએ. શૂન્ય એટલે એના ઉકેલ. હવે જ્યારે ax નો વર્ગ પ્લસ bx plus c આપણને આપેલા હોય અને એનો વિવેચક શોધવો હોય તો વિવેચકને તમે કેપિટલ B વડે દર્શાવો ત્યારે b બરાબર b વર્ગ માઇનસ ફોર એસી, આવું આપણે સૂત્ર યાદ રાખવાનું છે. તો એ આપણને વિવેચક મળે છે. આ વિવેચકને જોતા જ તમે કહી શકો કે બહુપદીના શૂન્યો કેવા હશે. તો મિત્રો, અહીંયા આપણે ત્રણ બાબતો ધ્યાનમાં રાખીશું. જો b બરાબર શૂન્ય હોય, એટલે કે b બરાબર ઝીરો આપણને કિંમત મળે, b ની કિંમત b વર્ગ માઇનસ ફોર એસી બરાબર ઝીરો મળે, તો એના બીજ સમાન અને વાસ્તવિક સંખ્યા મળે. સમાન અને વાસ્તવિક, બે બીજ સરખા હશે અને વાસ્તવિક હશે. મિત્રો, b ની કિંમત એ શૂન્ય કરતા વધારે મળે, શૂન્ય કરતા વધારે કોઈ પણ રકમ, કોઈ પણ અંક મળે તમને, પણ ઝીરો થી વધારે હોવા જોઈએ, તો એ બીજ આપણને અસમાન અને વાસ્તવિક મળશે, એટલે કે બે બે બીજ અલગ અલગ મળશે, જે આપણે અવયવીકરણની રીતે શોધીશું તો બંને બીજ અલગ હોય. અને ત્રીજા નંબરે ડી એટલે કે વિવેચકની કિંમત ઝીરો કરતા નાની હોય, શૂન્ય કરતા નાની હોય, તો ત્યાં તમારે બીજ અસ્તિત્વ ધરાવતા નથી, આ ધ્યાનમાં રાખવાનું છે, કારણ કે એના બીજ તમને નહીં મળે. તો આવા બીજ અસ્તિત્વ ધરાવતા નથી, એટલે કે જેમાં વિવેચકની કિંમત ઋણ આવે ત્યારે સમજવાનું કે એ બહુપદીમાં ના તો અવયવ પડશે, ના તો પૂર્ણ વર્ગની રીતે, ના તો વિવેચકની રીતે, કોઈ પણ રીતે આપણે શૂન્ય મેળવી શકીશું નહીં મિત્રો. તો આવી બહુપદી જે છે એ દ્વિઘાત બહુપદી નથી, જેના શૂન્ય આપણે મેળવી શકતા નથી. તો મિત્રો, આ બહુપદીની માહિતી છે. બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ પણ આપણે જોયું કે ax નો વર્ગ plus bx plus c, વિવેચક પણ જોયો. હવે વિવેચક ઉપરથી જ્યારે આપણે બે કિંમતો લેવાની છે ત્યારે આલ્ફા બરાબર, આલ્ફા એટલે ઉકેલ નંબર એક, જેનો પ્રથમ ઉકેલ બરાબર માઇનસ બી પ્લસ વર્ગમૂળમાં ડેલ્ટા, ડેલ્ટાની કિંમત બી વર્ગ માઇનસ ફોર એસી અને અપોન નીચે ટુ એ. તો આ પ્રકારે આપણે આલ્ફાની કિંમત એટલે કે બીજ નંબર એક શોધીશું. બીજ નંબર બે બીટા બરાબર, બીજા નંબરના બીજને આપણે બીટા તરીકે ઓળખીએ તો બીટા બરાબર માઇનસ બી માઇનસ ડેલ્ટા, પેલામાં પ્લસ ડેલ્ટા હતું, અહીંયા માઇનસ ડેલ્ટા હતો, તો માઇનસ બી વર્ગ માઇનસ ફોર એસી વર્ગમૂળમાં માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડેલ્ટા અપોન ટુ એ, પેલામાં પ્લસ વર્ગમૂળમાં ડેલ્ટા હતું, અહીંયા માઇનસ વર્ગમૂળમાં ડેલ્ટા છે. તો એ પ્રકારે આલ્ફા અને બીટા બે શૂન્યો આપણે શોધી શકીએ છીએ મિત્રો. તો હવે આજે આપણે ઉદાહરણ તરફ જઈશું. તો આવો મિત્રો, કેટલાક સરસ મજાના ઉદાહરણો આપણે જોઈએ અને એની ગણતરી આપણે યાદ રાખીએ મિત્રો. સરળ દાખલા છે, આરામથી દ્વિઘાત સમીકરણના માર્ક્સ આપણે મેળવી શકીશું મિત્રો. થોડાક નિયમો યાદ રાખવાના છે, અવયવીકરણના નિત્યસમના થોડા સૂત્રો યાદ રાખીશું અને વ્યવસ્થિત રીતે આપણે ગણતરી કરીશું તો કોઈ પણ રીતે એના જવાબ આપણે મેળવી શકીએ. ત્રણમાંથી એક રીત પ્રમાણે જવાબ આપણને મળી શકશે મિત્રો. શૂન્ય હોય એટલે કે આની કિંમત શૂન્ય હોય ત્યારે બે બીજ સમાન હોય છે, પણ અહીંયા કે એટલે અચળ સંખ્યા છે, તો ગુણાકાર જે છે એ ગુણાકાર એક થવો જોઈએ. આલ્ફા અને બીટા બંને પરસ્પર વ્યસ્ત થવા જોઈએ, પરસ્પર વ્યસ્ત છે, એકબીજાના વિરોધી છે, તો આપણે શું કરવું? તો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર આલ્ફા ઇન્ટુ એક અપોન આલ્ફા. આનો મતલબ બીટાની કિંમત વ્યસ્ત લઈએ ને ત્યારે એક અપોન આલ્ફા થાય અને એની કિંમત આપણને કેટલી મળે? એક મળે મિત્રો. તો અહીંયા આપણે આલ્ફા એક અપોન આલ્ફા બરાબર એક મળવું જોઈએ. બંને વ્યસ્ત છે, બંને વ્યસ્તની કિંમત આપણને એક મળે છે મિત્રો. તો હવે આપણે કે ની કિંમત શોધવી છે, ત્યારે કે ની કિંમત શોધીએ એટલે alpha into beta C upon A બરાબર એક મળવા જોઈએ. C upon A, alpha into beta ની કિંમત આપણે લઈએ છીએ, તો અહીંયા સી ની કિંમત ઋણ તેર અપોન એ ની કિંમત છ, સોરી કે સી ની કિંમત કે અને અપોન છ બરાબર આપણી પાસે એક હોય.
હવે જોઈએ ત્યારે કે બરાબર ભાગાકારમાંથી ગુણાકારમાં મોકલો છો ત્યારે કે ની કિંમત આપણને છ મળે, તો સાચો વિકલ્પ આપણો આ પ્રમાણે આપણે શોધી શકીએ કે આલ્ફા ઇન્ટુ બીટા બંને પરસ્પર વ્યસ્ત છે, બરાબર એક લઈશું મિત્રો. આલ્ફા ઇન્ટુ બીટાની કિંમત આપણને સી અપોન એ મળે, એના બરાબર એક છે, આપણે બહુપદીમાં જોયેલું છે. તો અહીંયા કે અપોન એ ની કિંમત, એ એટલે પ્રથમ રકમ છે એક્સ વર્ગનો સહગુણક, બી એટલે એક્સ નો સહગુણક અને કે અચળ સંખ્યા છે, તો સી એની જગ્યાએ કે મૂકીશું, કે ષષ્ઠમાંશ બરાબર એક, તો કે બરાબર છ એ આપણા માટે પ્રથમ જવાબ છે. એક અપૂર્ણાંકના અંશ અને છેદનો સરવાળો સોળ છે, જો છેદમાં પાંચ ઉમેરવામાં આવે તો એ અપૂર્ણાંકની કિંમત આપણને એક દુત્યાંશ મળે છે, તો તે અપૂર્ણાંક આપણે શોધવાનો છે મિત્રો. તો અહીંયા આપણે જોઈએ છે કે ધારો કે અપૂર્ણાંકનો અંશ બરાબર x ધારી લઈશું આપણે, તો તેનો છેદ બરાબર અહીંયા આપણે જોઈએ છે કે બંનેનો સરવાળો સોળ થાય છે, તો એ કિંમત નોર્મલી આપણને સોળ માઇનસ એક્સ મળે, કારણ કે અહીંયા ધારેલી કિંમત સોળ માંથી બાદ કરો ત્યારે છેદની રકમ આપણને મળે. બંનેનો સરવાળો સોળ કરવાનો છે આપણે, તો ત્યાં સોળ માઇનસ એક્સ. હવે મૂળ અપૂર્ણાંક એ આપણા માટે હોઈ શકે અંશ અપોન છેદ, એટલે કે x ની નીચે સોળ માઇનસ એક્સ. હવે મિત્રો શરત આપણને આપી છે કે છેદમાં પાંચ ઉમેરતા, તો અહીંયા અંશ x રકમ છે પણ છેદમાં સોળ માઇનસ એક્સ પ્લસ પાંચ ઉમેરીએ છે, એના બરાબર આપણને કેટલા મળે છે? તો કે એક દુત્યાંશ મળે છે. તો હવે અહીંયા આપણે જોઈએ છે કે આ બંનેનો ગુણાકાર ટુ એક્સ થાય છે અને પેલા બંનેનો ગુણાકાર એ આપણા માટે સોળ ને પાંચ એકવીસ માઇનસ એક્સ થાય છે. હવે અહીંયા આ એકવીસ માઇનસ એક્સ માઇનસ એક્સ ને આ બાજુ લાવીશું તો ટુ એક્સ પ્લસ એક્સ બરાબર એકવીસ મળે આપણને. થ્રી એક્સ બરાબર એકવીસ થાય તો એક્સ બરાબર એકવીસ ભાગ્યા ત્રણ, એટલે એ કિંમત આપણને સાત મળે. પ્રથમ કિંમત આપણને સાત મળે છે મિત્રો, અંશની કિંમત. હવે આપણે છેદની કિંમત લઈએ તો અંશ બરાબર સાત મળ્યા છે, છેદ બરાબર સોળ માઇનસ સાત, એટલે કે સોળ માંથી સાત બાદ કરો તો એની કિંમત આપણને નવ મળે છે મિત્રો. હવે અહીંયા મૂળ અપૂર્ણાંક આપણે શોધવાનો છે, તો મૂળ અપૂર્ણાંક બરાબર અંશ ભાગ્યા છેદ, એટલે કે અંશની કિંમત સાત મળે છે, છેદની કિંમત નવ મળે છે. આ સાત નવ અંશ જે આપણને મળે એ આપણા માટે મૂળ અપૂર્ણાંક છે મિત્રો. તો દ્વિઘાત બહુપદી ટુ એક્સ બરાબર છ એક્સ નો વર્ગ માઇનસ એક્સ માઇનસ ટુ છે બરાબર ઝીરો. તો એના બીજ આપણે શોધવા છે, એટલે કે એના ઉકેલ અવયવીકરણની રીતે શોધવા છે. અહીંયા પ્રથમ પદ અને અંતિમ પદ એ બંનેના સહગુણકો જ્યારે આપણે લઈએ, એટલે કે એક્સ વર્ગનો સહગુણક અને અચળ પદ, એ બંનેનો ગુણાકાર છ દુને બાર લેવાના છે. હવે અહીંયા ઋણ નિશાની આપી છે, તો જેવા બે પદો લઈએ છીએ એનો ગુણાકાર બાર થવો જોઈએ, એવા જ બે પદોનો બાદબાકી એક થવી જોઈએ, કારણ કે વચ્ચેનું પદ આપણને એક આપ્યું છે. તો ત્યાં બાર લાવવા માટે ચાર કરીને બાર કરીશું અને ચાર માંથી ત્રણ બાદ કરીશું તો આપણને એક પણ મળે છે, જે આ એક્સ નો સહગુણક હશે. હવે પદને કેવી રીતે ગોઠવીએ છીએ મિત્રો, તો અવયવ આપણે આ રીતે પાડીશું. આનું વિભાજન કરવા માટે ચાર એક્સ ને ઋણ લઈશું અને પ્લસ ત્રણ એક્સ લઈશું, એટલે કે ચાર એક્સ માંથી ત્રણ એક્સ બાદ કરો ત્યારે માઇનસ એક્સ મળે છે આપણને. ઉપરથી આપણે છ એક્સ નો વર્ગ ઉતારીએ છીએ, અહીંયા ટુ ઉતારીએ છીએ. આ રકમ એની એક છે, એમાં નો છે. પ્રથમ પદ અને અંતિમ પદમાં કોઈ ફરક નથી, ફક્ત મધ્ય પદનું વિભાજન કરીને ત્રણ પદોને ચાર પદોમાં વહેંચાય. હવે અહીંયાથી આપણે સામાન્ય અવયવ કાઢવાનો છે. સામાન્ય અવયવ કાઢવા માટે આ બંનેમાંથી બે કોમન નીકાળીશું, કારણ કે બે ની અંદર બે ના ઘડિયામાં છ અને ચાર બંને આવે. આ બંનેમાંથી ઓછી ઘાત એટલે કે એક્સ કોમન કાઢીશું. બે ને છ સુધી બોલીએ ત્યારે બે તારીને છ અને એક્સ વર્ગમાંથી એક્સ ઘાતાંકની બાદબાકી કરો ત્યારે એક એક્સ વધે છે, માઇનસ અહીંયા બે દુને ચાર એટલે કે બે મળે છે. હવે ત્રણ એક્સ માઇનસ બે જે આપેલા છે એમાંથી કોઈ વસ્તુ કોમન નથી નીકળતી, એટલે કે બંને અવિભાજ્ય પદો છે, તો એનો એક સહગુણક તો હોઈ શકે એક, તો આપણે એક લેવાના છે. ત્રણ એક્સ માઇનસ ટુ મળે, આના બરાબર ઝીરો હોય, છેક સુધી લેવાના છે આપણે. પ્રથમ અવયવ આપણે મળે છે ત્રણ એક્સ માઇનસ ટુ બરાબર ઝીરો અને બીજો અવયવ છે ટુ એક્સ પ્લસ વન બરાબર ઝીરો. હવે મિત્રો અહીંયા દિશા બદલોના નિયમ યાદ રાખીશું. દિશા બદલોના નિયમમાં સમીકરણ જ્યારે સમતુલિત કરીએ છીએ અને આ બાજુથી આ બાજુ લઈ જઈએ ત્યારે જે પણ રકમો છે એની નિશાની ચેન્જ કરીએ, એની પ્રક્રિયા ચેન્જ કરીએ. માઇનસ હોય તો પ્લસ કરીએ, ગુણા હોય તો ભાગાકાર કરો. તો અહીંયા એક્સ બરાબર માઇનસ બે પ્લસ બે થશે, ત્રણ ગુણાકારમાંથી ભાગાકારમાં મળશે. તો ઉકેલ નંબર એક આપણને મળે છે બે તૃતીયાંશ. ઉકેલ નંબર બે શોધવો છે આપણે, તો એક્સ બરાબર પ્લસ વન માઇનસ વન મળશે, બે ગુણાકારમાંથી ભાગાકારમાં, તો તેના ઉકેલ અથવા એના બીજ અથવા એના શૂન્યો બે તૃતીયાંશ અને માઇનસ એક દુત્યાંશ મળે. આ આપણો જવાબ છે મિત્રો. તો આ પ્રમાણે જે પણ સમીકરણ આપેલું છે એ સમીકરણના બીજ અવયવીકરણની રીતે આપણે આ રીતે શોધી શકીએ. એક રકમ છે કે જેના વર્ગોનો સરવાળો ત્રણસો પાસઠ થાય એવી બે ક્રમિક સંખ્યાઓ આપણે શોધવાની છે, જેના વર્ગોનો સરવાળો. પ્રથમ સંખ્યા આપણે લઈએ અને આ પ્રથમ સંખ્યાની આપણે ધારણા કરી દીધી છે. પહેલા તો આપણે ધારણા કરવી પડે. ધારો કે પ્રથમ સંખ્યા બરાબર x લઈશું, એના પછીની જે સંખ્યા લઈએ ત્યારે બીજી સંખ્યા બરાબર કોઈ પણ રકમ હોય, અગિયાર નો તો અગિયારમાં એક ઉમેરો એટલે બાર મળે, દસમાં એક ઉમેરો તો અગિયાર મળે, પછીની સંખ્યામાં હંમેશા એક ઉમેરીશું તો ક્રમિક સંખ્યા મળે, તો x plus one. હવે આપણી શરત છે કે એના વર્ગોનો સરવાળો ત્રણસો પાસઠ થાય છે, એટલે કે પહેલી સંખ્યા x વર્ગ છે અને વત્તા બીજી સંખ્યા x plus one નો વર્ગ છે બરાબર ત્રણસો ને પાસઠ થવા જોઈએ. મિત્રો, બે ક્રમિક સંખ્યાઓના વર્ગોનો સરવાળો, વર્ગો કર્યા અને એનો સરવાળો કરીએ છીએ ત્રણસો ને પાસઠ આપણને મળે છે. અહીંયા આપણે લઈએ ત્યારે x વર્ગ પ્લસ આ પદ જે છે એને આ રીતે ગોઠવો, પ્લસ વાય વર્ગ બરાબર ત્રણસો ને પાસઠ. મિત્રો, અહીંયા આપણે નિત્યસમ યાદ રાખીએ છીએ. પહેલા પદનો વર્ગ બે લખીને પ્રથમ અને બીજું પદ એટલે કે અંતિમ પદ અને અંતિમ પદનો વર્ગ, તો ત્યાં આપણે લઈએ x, તો અહીંયા પણ x મૂકીશું, એક તો અહીંયા પણ એક મૂકીશું, એટલે કે x વર્ગ વત્તા x વર્ગ, આ બધાનો ગુણાકાર આખું સંયુક્ત પદ છે ટુ એક્સ પ્લસ એક નો વર્ગ એક, આ ત્રણસો પાસઠ ને આ બાજુ લાવીશું ત્યારે માઇનસ ત્રણસો પાસઠ is equal to zero. હવે મિત્રો ફરીથી બંને કરીએ ત્યારે ટુ એક્સ નો વર્ગ પ્લસ ટુ એક્સ ત્રણસો પાસઠ અને બંને સજાતીય પદો છે એની પ્રોસેસ કરીએ છીએ ત્યારે ત્રણસો ને ચોસઠ મળે, પ્લસ માઇનસ ની બાદબાકી કરી છે અને મોટાની નિશાની બરાબર માઇનસ ત્રણસો ને ચોસઠ. હવે બધી બેકી સંખ્યા છે તો સરળતાથી બે કોમન કાઢો, સમીકરણ નાનું થઈ જશે, તો x વર્ગ પ્લસ એક્સ માઇનસ અઢાર દુને છત્રીસ, બે દુને ચાર, એના બરાબર જીરો. હવે મિત્રો અહીંયા આપણે સોરી હવે મિત્રો અહીંયા આપણે એકસો બ્યાસી નું વિભાજન એ રીતે કરવાનું છે કે ગુણાકાર એકસો બ્યાસી થવો જોઈએ અને બાદબાકી આપણને એક મળવી જોઈએ. તો આવું વિભાજન આપણે લેવાનું છે. ત્યાં તમારે આ રીતે અવયવો પાડવાના છે.
એકસો બ્યાસી બેકી સંખ્યા છે તો બે વડે ભાગો એટલે એકાણું. અહીંયા આપણે એકાણું લીધા છે. હવે આ એકાણું ની સંખ્યાને ત્રણ વડે પણ નહીં ભાગી શકાય, ચાર વડે પણ ભાગી જુઓ નહીં ભાગી શકો, ચાર પાંચ વડે પણ નહીં, છ વડે પણ નહીં, સાત વડે ડાયરેક્ટ ભાગીશું તો તેર સિત્તા ને એકાણું. હવે તેર ને તેર વડે ભાગો છો ત્યારે એક મળે, તો સાત દુને ચૌદ માંથી તેર બાદ કરો ત્યારે મિત્રો આપણને એક મળશે, અને ચૌદ અને તેર નો ગુણાકાર કરો ત્યારે એકસો બ્યાસી મળશે. તો અહીંયા એક્સ વર્ગ વત્તા ચૌદ એક્સ, કારણ કે પ્લસ મોટા છે, માઇનસ તેર એક્સ એનું વિભાજન કર્યું છે, આનું વિભાજન કર્યું છે, માઇનસ એકસો બ્યાસી છે, તો આપણે ડાયરેક્ટ તેર ગુણ્યા ચૌદ લખી દો, જેના કારણે તમને કોમન કાઢવામાં, સામાન્ય કાઢવામાં સરળતા રહે. હવે બંનેમાંથી એક્સ કોમન કાઢશો ત્યારે એક્સ પ્લસ ચૌદ વધે, માઇનસ તેર કોમન કાઢો તો પણ એક્સ પ્લસ ચૌદ વધે, એના બરાબર શૂન્ય છે. મિત્રો એક્સ પ્લસ ચૌદ પેલો અવયવ છે, એના બરાબર જીરો, અને બીજો અવયવ એક્સ માઇનસ તેર બરાબર જીરો, બંને રકમો આવી શકે. હવે અહીંયા આપણે જોઈએ છે કે પ્રથમ સંખ્યા બરાબર અહીંયાથી એક્સ બરાબર માઇનસ ચૌદ પણ હોઈ શકે અને એક્સ બરાબર તેર પણ હોઈ શકે. એટલે પ્રથમ સંખ્યા કાં તો માઇનસ ચૌદ હોય અથવા તેર હોય. બીજી સંખ્યા પૂર્ણ સંખ્યા કીધી છે, પૂર્ણ સંખ્યાઓ કીધી છે, આપણને ધન કે ઋણ નથી કીધી. તો બીજી સંખ્યા એ આપણા માટે તેર હોય અથવા અહીંયા આપણે જોઈએ છે કે માઇનસ ચૌદ, માઇનસ ચૌદ માં એક ઉમેરો ત્યારે માઇનસ તેર અને તેર માં એક ઉમેરો ત્યારે એ કિંમત આપણને મળે ચૌદ. અહીંયા આપણને બે જવાબો મળશે મિત્રો, માઇનસ ચૌદ પણ મળે, પ્લસ ચૌદ પણ મળે, માઇનસ તેર મળે, પ્લસ તેર પણ મળે. તમે માઇનસ ચૌદ નો વર્ગ કરો ત્યારે એકસો ને છન્નું મળે છે અને તેર નો વર્ગ કરો માઇનસ તેર નો કે પ્લસ તેર નો ત્યારે એકસો ને ઓગણસિત્તેર મળે છે. આ બંનેનો સરવાળો કરો ત્યારે ત્રણસો ને પાસઠ એ આપણું ટેલી થાય છે. માટે આપણો જવાબ કાં તો આ હોઈ શકે કાં તો બીજા નંબરે હોઈ શકે, એટલે કે ચૌદ અને માઇનસ તેર માઇનસમાં પણ હોય, તેર અને ચૌદ પ્લસમાં પણ હોય. તો આ પ્રમાણે આપણે વર્ગોનો સરવાળો કરતા ત્રણસો પાસઠ મળે છે. મિત્રો એક રકમ છે, એક કાટકોણ ત્રિકોણનો ભેદ તેના પાયા કરતા સાત સેન્ટીમીટર નાનો છે અને કર્ણની લંબાઈ તેર છે, તો બાકીની બે બાજુઓ એટલે કે પાયો અને ભેદ શોધો. તો અહીંયા આપણે કાટકોણ ત્રિકોણ કરીશું મિત્રો.
આ કાટકોણ ત્રિકોણ છે, જેમાં કોઈ પણ રકમ વડે એબીસી અથવા પીક્યુઆર વડે દર્શાવી દઈએ. હવે ધારો કે આપણે જે બોલીએ છીએ એ પ્રમાણે ધારીશું, કાટકોણ ત્રિકોણનો વેધ તેના પાયા કરતા, પાયા કરતા છે એટલે આપણે પાયો પહેલા ધારી લેવાનો છે x. ધારો કે કાટકોણ ત્રિકોણનો પાયો બરાબર x છે, બરાબર, તેના વેધ કરતા સાત સેન્ટીમીટર ઓછો છે, તેથી તેનો વેધ બરાબર x minus સાત, આ બંને સેન્ટીમીટરમાં મળે છે મિત્રો. અહીંયા x centimetre અને અહીંયા x minus સાત સેન્ટીમીટર. હવે કર્ણની કિંમતો તેર આપણને આપી દીધી છે, તો એ તો તેર જ છે. હવે કર્ણ બરાબર તેર છે. પાયથાગોરસ પ્રમાણે, પાયથાગોરસના પ્રમેય પ્રમાણે બે બાજુના વર્ગોનો સરવાળો એના કર્ણના વર્ગ બરાબર થાય છે, એટલે કે એસી નો વર્ગ એના બરાબર એબી નો વર્ગ પ્લસ બીસી નો વર્ગ છે. એસી નો વર્ગ એટલે તેર નો વર્ગ બરાબર એબી એક્સ માઇનસ સાત નો વર્ગ અને પ્લસ બીસી એટલે કે એક્સ નો વર્ગ. મિત્રો, અહીંયા તેર નો વર્ગ એકસો ને ઓગણસિત્તેર એના બરાબર એક્સ માઇનસ સાત નો વર્ગ, પહેલા પદનો વર્ગ માઇનસ બે લખીને પહેલું બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ, આ રીતે યાદ રાખીશું. તો આ બંનેમાં એક્સ ગોઠવો છો, આ બંનેમાં સાત ગોઠવો, વચ્ચે ઋણની નિશાની અને વત્તા એક્સ નો વર્ગ તો જે છે એઝ લાઈક જે છે એનો એ જ રહેશે. હવે વન સિક્સટી નાઇન એકસો ઓગણસિત્તેર એક્સ વર્ગ માઇનસ આ બધાનો ગુણાકાર આપણે કરીએ છીએ ત્યારે સાત દુને ચૌદ એક્સ પ્લસ સાત નો વર્ગ ઓગણપચાસ વત્તા એક્સ વર્ગ. હવે આ એકસો ઓગણસિત્તેર ને આપણે આ બાજુ લઈ જઈશું તો એ ઋણ થઈ જશે. તો એક્સ વર્ગ અને એક્સ વર્ગ સજાતીય પદ છે, માટે આપણે લેવું છે ટુ એક્સ નો વર્ગ માઇનસ ચૌદ એક્સ, તો સાઈડ ચેન્જ કરીશું અથવા તો એ જ બાજુ છે એટલે માઇનસ ચૌદ એક્સ ઋણ એના એ જ લેવાશે, પ્લસ ઓગણપચાસ એ પણ એના એ જ લેવાશે, પણ એકસો ને ઓગણસિત્તેર સાઈડ ચેન્જ કરીશું ત્યારે આપણને માઇનસ મળશે, એના બરાબર શૂન્ય. હવે બે એક્સ નો વર્ગ માઇનસ ચૌદ એક્સ માઇનસ એકસો ઓગણસિત્તેર મોટા છે માટે માઇનસ, એ કિંમત આપણા માટે છે એકસો ને વીસ. એકસો ઓગણસિત્તેર માંથી ઓગણપચાસ બાદ કરો ત્યારે એકસો ને વીસ મળે છે, એના બરાબર જીરો. બધામાંથી જ્યારે બે કોમન કાઢીએ છીએ ત્યારે એક્સ વર્ગ માઇનસ સાત એક્સ માઇનસ સાઠ is equal to zero.
હવે મિત્રો અહીંયા ગુણાકાર સાહીઠ થવો જોઈએ અને બાદબાકી સાત થવી જોઈએ એવું વિભાજન આપણે વિચારીશું ત્યારે બાર પંચાને સાહીઠ અને બારમાંથી પાંચ જાય તો સાત. તો અહીંયા આપણે વિભાગીય આ રીતે કરીશું માઇનસ બાર એક્સ પ્લસ પાંચ એક્સ, એક્સ વર્ગ એના જ લખીએ, માઇનસ સાહીઠ પણ એના જ લખીએ, બરાબર ઝીરો. બંનેમાંથી એક્સ કોમન કાઢો તો એક્સ માઇનસ બાર પ્લસ પાંચ કોમન કાઢો તો પણ એક્સ માઇનસ બાર, કારણ કે બાર પંચાને સાહીઠ થાય છે, એના બરાબર ઝીરો. તો એક્સ માઇનસ બાર બરાબર ઝીરો, એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો, એક્સ બરાબર બાર માઇનસ બાર સાઈડ ચેન્જ કરો ત્યારે પ્લસ બાર અને એક્સ બરાબર માઇનસ પાંચ. હવે ઋણ જવાબ તો આપણો શક્ય નથી, કારણ કે બાજુનું માપ ઋણ ક્યારે ના હોઈ શકે. તો પ્રથમ બાજુનું માપ એટલે કે પાયો, કાટકોણ ત્રિકોણનો પાયો બરાબર એક્સ છે અને એક્સ બરાબર બાર સેમી અને વેધ બરાબર એક્સ માઇનસ સાત છે, એટલે કે પાંચ માઇનસ સોરી બાર માઇનસ સાત બરાબર એ આપણને મળશે પાંચ સેમી. તો આ પ્રમાણે પાયો અને વેધ આપણે જે ધારણા કરી છે એ પ્રમાણે આપણને મળે છે મિત્રો. આ માહિતી તમને ગમી હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાની છે મિત્રો, અને દરેક પ્રશ્નો વિગતવાર આપણે તૈયાર કરવાના છે. તો હવે નવા જ વીડિયો સાથે આપણે મળીશું, ત્યાં સુધી સર્વે મિત્રોને નમસ્કાર.